શું તમે ક્યારે વીકેન્ડ બજારમાં હસ્તનિર્મિત જ્વેલરી ખરીદી છે અથવા કોઈ મેળામાં કોઈ સ્ટોલ પરથી સ્વાદિષ્ટ ક્ષેત્રીય વાનગીઓ ચાખી છે? ભારતના પોપઅપ સ્ટોર, ફ્લી માર્કેટ અને સામયિક મેળા જ આવા જ અનોખા વ્યવસાયોથી ભરાયેલા હોય છે, જે થોડાક દિવસો માટે આવે છે અને પછી ગાયબ થઈ જાય છે. પરંતુ અહીં એક સવાલ છે, દેશભરના આ અલ્પકાલીન વિક્રેતા પોતાના જીએસટીનું સંચાલન કેવી રીતે કરે છે? શું તેઓને જીએસટી નોંધણીની પણ જરૂર છે? આનો જવાબ જીએસટી હેઠળ એક વિશેષ શ્રેણીમાં સમાવિષ્ટ છે, જેને Casual Taxable Person કહેવામાં આવે છે. ટેકનિકલ લાગે છે? ચિંતા નહીં કરો. Casual Taxable Personનો મતલબ શું છે અને આ શું એના માટે જીએસટી નોંધણી અનિવાર્ય છે? નોંધણી કેવી રીતે કરશો? નોંધણી કેટલા સમય સુધી માન્ય છે? કઈ રિટર્ન દાખલ કરવાની છે? શું તમે રિફંડ માટે આવેદન કરી શકો છો? અને આની વચ્ચેની દરેક વાત તમે ભલે વિક્રેતા હો અથવા ફક્ત જાણકારી ઈચ્છનારા, આ વિડીયોના અંત સુધીમાં જાણી જશો. માની લો કે તમે એક ચિત્રકાર છો અને કોઈ કળા મેળામાં પોતાની પેઇન્ટિંગ્સ વેચવા માટે બીજા રાજ્યમાં જઈ રહ્યા છો, અથવા કોઈક બુટીક માલિકે દિવાળીના તહેવાર દરમિયાન પોતાનો સામાન વેચવા માટે એક સ્ટોલ ભાડે લીધો છે, અથવા બની શકે છે કે તમારી કંપની કોઈક વેપાર પ્રદર્શનમાં પોતાના ઉત્પાદન પ્રદર્શિત કરી રહી હોય. તમે વ્યવસાય તો કરી રહ્યા છો, પરંતુ અલગ અલગ રાજ્યોમાં ફક્ત થોડાક સમય માટે, પણ કોઈ સ્થાયી દુકાન કે કાર્યાલયથી નહીં. જીએસટીના સંદર્ભમાં આ તમામને માટે તમે એક Casual Taxable Person બની જાઓ છો. કોઈ એવી વ્યક્તિ, ભલે તે મુખ્ય વ્યવસાયી અથવા એજન્ટના રૂપમાં હોય અથવા કોઈ અન્ય રૂપમાં વ્યવસાયને આગળ વધારવા દરમિયાન કોઈ એવા રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશમાં જ્યાં તેના વ્યવસાયનું કોઈ ચોક્કસ સ્થાન નથી, ક્યારેક ક્યારેક વસ્તુઓ અથવા સેવાઓ અથવા બંને પૂરા પાડવા સાથે જોડાયેલ લેવડ દેવડ કરે છે. કેમ કે આ એક અસ્થાયી વ્યવસ્થા છે, એટલા માટે સરકાર તમને જીએસટી હેઠળ નોંધણી કરવા અને આ રીતે વેચાણ શરૂ કરતા અગાઉ આગોતરા કરની ચૂકવણી કરવા કહે છે. અહીં ઉલ્લેખનીય છે કે આવા નિયમિત વ્યવસાયોને, જેમનો વાર્ષિક વેપાર નિર્દિષ્ટ સીમાઓથી ઓછો છે, જીએસટી નોંધણીની આવશ્યકતા નથી હોતી. પરંતુ Casual Taxable Person માટે ભલે તમારો વાર્ષિક વેપાર જેટલો પણ હોય, જીએસટી નોંધણી આવશ્યક છે. આવો જીએસટીમાં Casual Taxable Person રૂપે નોંધણી પ્રક્રિયાને ચરણબદ્ધ રીતે સમજીએ.
પોતાનો સ્ટોલ સ્થાપિત કરતા અગાઉ તમારે ઓછામાં ઓછા પાંચ દિવસ પહેલાં જીએસટી નોંધણી કરવાની રહેશે. આ નોંધણી માટે કોઈ ખાસ કાગળ કાર્યવાહીની જરૂર નથી. બસ જીએસટી પોર્ટલ પર જઈને ફોર્મ જીએસટી આરઈજી વન ભરી દો. હવે બસ આ સરળ પગલાંનું પાલન કરો. સૌથી પહેલાં G S T portal W W W dot G S T dot G O V dot in પર જાઓ. સર્વિસીસ પર ક્લિક કરો, ત્યાર પછી રજિસ્ટ્રેશન અને પછી ન્યૂ રજિસ્ટ્રેશન ચૂંટો. હવે ટેક્સ પેયર ચૂંટો અને તે રાજ્ય ચૂંટો જ્યાં તમે વ્યવસાય કરશો. ફોર્મના ભાગ એમાં માંગવામાં આવેલી વિગતો ભરો અને પ્રોસીડ પર ક્લિક કરો. તમને પોતાના મોબાઈલ અને ઈમેલ પર એક ઓટીપી પ્રાપ્ત થશે. આગળ વધવા માટે બસ આ વિગતોને સત્યાપિત કરો. જેવી તમારી જાણકારી સત્યાપિત થઈ જાય છે, તો તમને પંદર આંકડાનો એક અસ્થાયી સંદર્ભ નંબર અથવા ટીઆરએન પ્રાપ્ત થશે. આ પંદર દિવસો માટે માન્ય હશે, જે તમને તમારી નોંધણી પ્રક્રિયાના ભાગ બીમાં આગળ વધવામાં મદદ કરશે. ડેશબોર્ડમાં લોગિન કરવા માટે બસ મેન્યુ બારમાં સર્વિસીસ પર ક્લિક કરો, ત્યાર પછી રજિસ્ટ્રેશન અને પછી ન્યૂ રજિસ્ટ્રેશનને ચૂંટો. નોંધણી સ્ક્રીન પર ટીઆરએન એટલે કે હંગામી સંદર્ભ સંખ્યા વિકલ્પ ચૂંટો. હવે પોતાનો ટીઆરએન દાખલ કરો અને પ્રોસીડ પર ક્લિક કરો. હવે પોતાના નોંધાયેલા ઈમેલ અથવા મોબાઈલ નંબર પર પ્રાપ્ત ઓટીપી દાખલ કરો અને પ્રોસીડ પર ક્લિક કરો. અહીં તમને એક્શન મેન્યુ હેઠળ ક્લિક કરવાનું રહેશે. ભાગ બીમાં તમારે વિગતો દાખલ કરવાની રહેશે અને પોતાના વ્યવસાય સાથે સંબંધિત દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે. વ્યવસાય વિગતોના ટેબમાં Casual Taxable Person માટે ટેબને ઓન કરવાનું સુનિશ્ચિત કરો. જેવું તમે આવું કરશો, બે નવા કોઠા દેખાશે. એક, તમારી નોંધણી માટે માન્યતા અવધિ ચૂંટવાનો વિકલ્પ, જેમાં તમને પોતાના વ્યવસાય કરવાની આરંભની તારીખ અને સમાપ્તિ તારીખનો ઉલ્લેખ કરવાનો રહેશે, અને બે, તમારી અંદાજિત વ્યવસાય અને શુદ્ધ કર દેયતાને દાખલ કરવા માટે એક ફિલ્ડ. પોતાના વ્યવસાયને આરંભ કરવા અંગે આવશ્યક વિગતો પૂરી કરવા માટે નીચે સ્ક્રોલ કરો. ડ્રોપડાઉન મેન્યુનો ઉપયોગ કરીને નોંધણીના ઉચિત પ્રકારને ચૂંટો. પોતાની વર્તમાન નોંધણી, સંબંધિત નોંધણી સંખ્યા અને નોંધણીની તારીખની વિગતો આપો. વ્યવસાયની સ્થાપનાના પુરાવા રૂપે દસ્તાવેજ પણ અપલોડ કરો. ઉપર સ્ક્રોલ કરો અને આગળ વધવા માટે જનરેટ ચલાન ટેબ પર ક્લિક કરો. પછી તમને ચલાન વિન્ડો પર ફરીથી નિર્દેશિત કરવામાં આવશે, જ્યાં તમે ઈ પેમેન્ટ મોડને ચૂંટી શકો છો. ઈ ચુકવણી વિકલ્પ ચૂંટવા પર એક પોપઅપ સ્ક્રીન દેખાશે.
જે તમને તમારો જીએસટી આઈએન અથવા કોઈ અન્ય લાગુ પડતી ઓળખ સંખ્યા ફરીથી દાખલ કરવા માટે રહેશે. હવે પ્રોસીડ પર ક્લિક કરો. હવે તમારું ચલાન જનરેટ થઈ જશે, જે ચૂકવણી માટે તૈયાર હશે. તમે ભવિષ્યના સંદર્ભ માટે આ ચલાનને ડાઉનલોડ પણ કરી શકો છો. હવે ચલાનની ચૂકવણી કરવા માટે પોતાની બેંક ચૂંટો, મેક પેમેન્ટ પર ક્લિક કરો અને આગળ વધો અને સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરો. કેમ કે તમારો વ્યવસાય અસ્થાયી છે, એટલા માટે સરકાર આગોતરા કર જમા કરવા માટે કહે છે. પરંતુ તણાવ નહીં લો, આ તમારા અંદાજિત વેચાણ પર આધારિત છે. કલ્પના કરો કે તમે એક લાખ રૂપિયાનો સામાન વેચવાની આશા રાખો છો અને આના પર જીએસટી દર અઢાર ટકા છે, તો તમે અઢાર હજાર રૂપિયા જમા કરશો. બિલકુલ સરળ છે. આ રકમ તમારા ઇલેક્ટ્રોનિક કેશ લેજરમાં જાય છે, એક પર્સની જેમ જેનો ઉપયોગ તમે પછીથી પોતાના વાસ્તવિક જીએસટીની ચૂકવણી કરવા માટે કરશો. Promoters or partners, authorized signatory, authorized representative, principal place of business, additional place of business, goods and services, state specific information, Aadhaar authentication verification માટે તમામ વિગતો દાખલ કરો અને ટેકારૂપ દસ્તાવેજ અપલોડ કરો. જેવું તમારું જમા કરવાના આગોતરા કર દેખાશે, તમારું જીએસટી નોંધણી પ્રમાણપત્ર ડિજિટલ રૂપે જારી કરી દેવામાં આવશે. બસ તમે અધિકૃત રીતે વેચાણ શરૂ કરવા માટે તૈયાર છો. એકવાર જ્યારે તમે નોંધાઈ જાઓ છો, તો તમારું જીએસટી પ્રમાણપત્ર નેવું દિવસ માટે માન્ય હોય છે અથવા તમારા આવેદનમાં જણાવવામાં આવેલા દિવસોની સંખ્યા માટે જે પણ પહેલાં આવતું હોય. ઉદાહરણ તરીકે, જો તમે કોઈ તહેવાર બજારમાં વીસ દિવસ માટે નોંધણી કરાવી છે, તો તમારું પ્રમાણપત્ર માત્ર તે જ વીસ દિવસ માટે માન્ય છે. પરંતુ શું થશે જો તમારું પ્રદર્શન અપેક્ષા કરતાં વધારે સમય સુધી ચાલે છે? ચિંતા નહીં કરો, તમે ફોર્મ જીએસટી આરઈજી ઇલેવનનો ઉપયોગ કરી વિસ્તાર માટે આવેદન કરી શકો છો અને પોતાના નવા અંદાજિત વેચાણના આધારે વધારાનો આગોતરા કર ચૂકવી શકો છો. આના માટે જીએસટી પોર્ટલમાં પોતાના ક્રેડેન્શિયલ સાથે લોગિન કરો અને સર્વિસીસ ટેબમાં રજિસ્ટ્રેશન ટેબ પર જાઓ, જ્યાં Application for extension of registration period by casual non resident taxable person tab પર ક્લિક કરો. આવશ્યકતા અનુસાર વ્યવસાયની નવી અવધિ ભરો અને જો આવશ્યક હોય તો ઉચિત કરની ચૂકવણી કરો અને તમે આગળ વધવા માટે તૈયાર છો. પરંતુ યાદ રાખો, જો તમારો વ્યવસાય એકસો એંસી દિવસો કરતાં વધારે સમય સુધી ચાલુ રહે છે, તો તમને હવે કેઝ્યુઅલ ટેક્સેબલ પર્સન નથી માનવામાં આવતા. તેવી સ્થિતિમાં તમારે નિયમિત જીએસટી નોંધણી પર સ્થાનાંતરિત કરવાનું રહેશે અને આવું કરવા માટે તમારે પોતાના વ્યવસાયના સ્થાનનો પુરાવો જોઈશે, તમારા સ્ટોલનો ફાળવણી પત્ર અથવા કોઈ અધિકૃત દસ્તાવેજ જે દેખાડતો હોય કે તમે ક્યાંથી કામ કરી રહ્યા છો. આ એક સંકેત છે જે તમારું પોપઅપ અહીં રહેવા માટે છે. હવે સ્થાયી જીએસટી નોંધણી કરવાનો સમય છે.
એક કેઝ્યુઅલ કરદાતા હોવાને નાતે તમારે જીએસટી પોર્ટલ પર કોઈપણ નિયમિત વ્યવસાયની જેમ નક્કી તારીખો અનુસાર જીએસટી રિટર્ન દાખલ કરવાનું રહેશે. ફોર્મ જીએસટી આર વન, અહીં તમે તમારા વેચાણની વિગતો દાખલ કરો છો. Form G S T R three B, એક સારાંશ રિટર્ન જે તમારા કુલ વેચાણ અને કુલ ઇનપુટ ટેક્સ ક્રેડિટ, તમારા ચૂકવવા પાત્ર કરને દર્શાવે છે. આ તમને કર અનુપાલન અને ભવિષ્ય ઉપક્રમો માટે તૈયાર રાખે છે. અને યાદ રાખો, Casual Taxable Person composition સ્કીમનો વિકલ્પ નથી ચૂંટી શકતો. કેઝ્યુઅલ ટેક્સેબલ પર્સનની સગવડ માટે તેઓને ફોર્મ જીએસટી આર નાઇન દાખલ કરવાની આવશ્યકતા નથી. જો તમારી પાસે પોતાના તમામ દેવાઓની પતાવટ કર્યા પછી પોતાના આગોતરા કર જમામાં કોઈ અપ્રયુક્ત બાકી રકમ છે, તો ચિંતા નહીં કરો. તમે પોતાના તમામ રિટર્ન દાખલ કર્યા પછી રિફંડનો દાવો કરી શકો છો. જો ટર્નઓવર નિર્દિષ્ટ સીમા કરતાં વધારે છે, તો નિર્દિષ્ટ હસ્તશિલ્પ વસ્તુઓ પૂરી પાડનારા હસ્તશિલ્પ વિક્રેતાઓએ નોંધણી કરાવવાની રહેશે. વધારે જાણકારી માટે કૃપા કરીને દિશા સૂચનો તપાસો. ચાલો આનું સમાપન કરીએ. જો તમે એક Casual Taxable Person છો, તો આ સોનેરી નિયમો યાદ રાખો. પોતાનો વ્યવસાય સ્ટોલ સ્થાપિત કરવાના ઓછામાં ઓછા પાંચ દિવસ અગાઉ નોંધણી કરો. પોતાના અંદાજિત વેચાણના આધારે આગોતરા કરની ચૂકવણી કરો. પોતાની જીએસટી નોંધણી પ્રાપ્ત કરો. પોતાનું ફોર્મ જીએસટી આર વન અને form G S T R three B return નક્કી તારીખો અનુસાર દાખલ કરો. તમારા ખાતામાં ઉપલબ્ધ રિફંડનો દાવો કરી શકાય છે. ભલે તમે કોઈ વેપાર મેળા, પ્રદર્શન અથવા સામયિક બજારમાં હો, સાચી રીતે વેપાર કરવાનું જીએસટી નોંધણીથી શરૂ થાય છે. આ અનુપાલન કરતાં ક્યાંય વધારે છે. આ વિશ્વસનીયતા, વિકાસ અને દીર્ઘકાલીન સફળતા તરફ એક છલાંગ છે. અને આનો પ્રભાવ તમારા સ્ટોલ અથવા સ્ટોરથી ક્યાંય આગળ સુધી જાય છે. તમારા દ્વારા આપવામાં આવનારો દરેક કર, તમારા દ્વારા પાલન કરવામાં આવનારા દરેક નિયમ દેશની કરોડરજ્જુને મજબૂત કરે છે. તમારી સફળતા ભારતની પ્રગતિને પ્રોત્સાહન આપે છે. ગર્વપૂર્વક આગળ વધો, પ્રામાણિકતા સાથે વેપાર કરો, કાલના ભારતનું નિર્માણ કરો.